સબસ્ક્રાઈબ કરો Job guru યુટ્યુબ ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ એટલે કે સીઆઈએસએફમાં જે નવી ભરતી આવી છે તેના વિશે વાત કરવાના છે. મિત્રો, આ CISFમાં કોન્સ્ટેબલ ફાયર માટે એટલે કે ફાયરમેન માટેની છે જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં કુલ જગ્યા છે અગિયારસો ને તેત્રીસ ત્રીસ જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો આમાં લાયકાત ધોરણ બાર પાસ માગવામાં આવ્યું છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ નવ સુધી છે, તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. તો હવે મિત્રો, આપણે આ ભરતી વિશે છે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, ભરતીની સંસ્થા છે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ એટલે કે સીઆઈએસએફમાં છે ભરતી જાહેર કરવામાં આવી છે. પોસ્ટ કોન્સ્ટેબલ માટેની, ફાયર કોન્સ્ટેબલ માટેની અથવા તો ફાયરમેન માટેની જે જે જગ્યા બહાર પાડવામાં આવી છે. કુલ જગ્યાની વાત કરીએ તો અગિયારસો ને ત્રીસ જગ્યા છે. સમગ્ર ભારતમાંથી આ જગ્યા રહેલી છે. સમગ્ર ભારતમાં છે જોબ લોકેશન રહેવાનું છે. અને અરજી કરવાની છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો ત્રીસ નવ બે હજાર ચોવીસ છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં તમારે જો અરજી કરવી હોય તો અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં કેટલી જગ્યા છે? તો ગુજરાતમાં એકલી બત્રીસ જેટલી જગ્યા છે ગુજરાત રાજ્યમાં પણ જોવા મળી છે. અહીં અલગ અલગ રાજ્ય વાઇઝ છે જે જગ્યાઓ છે આપેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો કુલ સંખ્યા જે પોસ્ટની અગિયારસો ને ત્રીસ છે અને શૈક્ષણિક લાયકાત છે આમાં શું છે મિત્રો? તો ફાયરમેન કોન્સ્ટેબલ સીઆઈએસએફ માટે છે જે શૈક્ષણિક લાયકાત છે ધોરણ બાર પાસ માગવામાં આવેલું છે. ઉપરાંત છે ઉમેદવાર ત્રીસ સપ્ટેમ્બર બે હજાર સુધીમાં બારમું ધોરણ પાસ કરેલું હોવું ફરજિયાત રહેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સીઆઈએફ કોન્સ્ટેબલ ફાયર માટે છે વયમર્યાદા કેટલી છે? તો વયમર્યાદા મિત્રો છે અઢાર વર્ષથી લઈને ત્રેવીસ વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે આમાં અરજી કરી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ જે કોન્સ્ટેબલની ભરતીમાં છે જે પસંદગીની પ્રક્રિયા છે કઈ રીતના થવાની છે, તો અહીં તબક્કા આપેલા છે, તમે જોઈ શકો છો. પહેલાં તમારી જે શારીરિક કાર્યક્ષમતાનું પરીક્ષણ કરવામાં આવશે, ત્યારબાદ છે શારીરિક જે જે ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ દસ્તાવેજી ચકાસણી, ત્યારબાદ લેખિત પરીક્ષા અને ત્યારબાદ તબીબી પરીક્ષા લેવામાં આવશે. તો આ પ્રમાણે તબક્કા વાઇઝ તમારે છે જે પસંદગીની પ્રક્રિયા થવાની છે. ત્યારબાદ હવે મિત્રો, જે શારીરિક જે કાર્યક્ષમતાની કસોટી છે પીઈટીની, જેને આપણે પીટી કહીએ છીએ, તે છે મિત્રો ચોવીસ મિનિટમાં પાંચ કિલોમીટર જે રનિંગ ઇવેન્ટ ક્લિયર કરવાનો રહેશે, તેમાં દોડવાની આવશે ચોવીસ મિનિટમાં પાંચ પાંચ કિલોમીટર. અને પીએસટી ટેસ્ટ છે તેમાં ઊંચાઈ છે એકસો સિત્તેર સેન્ટીમીટર, છાતી એંસીથી પિચ્યાસી સેન્ટીમીટર. પર્વતીય વિસ્તારના ઉમેદવારો નિયમ મુજબ ઊંચાઈ અને છાતી જે હળવા હોય છે. આ પ્રમાણે મિત્રો છે જે જે શારીરિક માપદંડ હોવા જરૂરી છે. ત્યારબાદ જે લેખિત પરીક્ષા લેવામાં આવશે તેમાં છે કયા પ્રકારનો પરીક્ષાનો જે છે સિલેબસ હશે, તો એમાં ચાર અલગ અલગ પાર્ટ છે, part A, part B, part C અને પાર્ટ ડી. પાર્ટ એમાં જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગ છે, જેના પચીસ પ્રશ્ન પચીસ માર્ક છે. ત્યારબાદ જનરલ નોલેજ અને અવેરનેસના પચીસ પ્રશ્ન અને પચીસ માર્ક છે. ત્યારબાદ જે મેથેમેટિક્સના પચીસ પ્રશ્ન અને પચીસ માર્ક છે અને ઇંગ્લિશ હિન્દીના પચીસ પ્રશ્ન અને પચીસ માર્ક છે. ટોટલ છે એકસો વીસ મિનિટ તમને છે આપવામાં આવશે અને બસો માર્ક અને બસો છે તેના પ્રશ્નો રહેલા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં તમારે અરજી કરવી હોય તો કઈ રીતના અરજી કરી શકો છો? તો આ ફાયરમેન અથવા તો જે સીઆઈ સીઆઈએસએફ કોન્સ્ટેબલ ફાયર માટે અરજી કરવા માટે તમારે છે જે સીઆઈએફની છે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં મુલાકાત લેવાની રહેશે. અહીં વેબસાઇટ આપેલી છે C I S F R E C T T dot C I S F dot G O V dot in. આ ઓફિશિયલ વેબસાઇટ ઉપર મુલાકાત લેવાની રહેશે અને ત્યાંથી તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. હવે વાત કરીએ તો પરીક્ષાના ફોર્મ ક્યાંથી શરૂ થયા છે અને છેલ્લી તારીખ કઈ છે, તો એકત્રીસ આઠથી આના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને ત્રીસ નવ સુધી છે આના ઓનલાઈન ફોર્મ ભરાવાના છે. તો જે પણ મિત્રોને ફોર્મ ભરવા હોય તે જલ્દીથી છે ફોર્મ ભરી દેજો.